નમસ્કાર દર્શક મિત્રો, આજે વાત કરીશું બ્લડ પ્રેશરની. અચાનક વધે કે ઘટે તો આવી પરિસ્થિતિમાં તાત્કાલિક શું કરવું? તો સૌ પ્રથમ વાત કરીએ લો બ્લડ પ્રેશરની. તો ઘણી વખત એવું બને છે કે અચાનક ચક્કર આવવા લાગે, નબળાઈ લાગે અથવા તો આંખો સામે અંધારું આવી જાય, તો આ લો બ્લડ પ્રેશરના લક્ષણો હોઈ શકે છે. સામાન્ય રીતે એક સ્વસ્થ વ્યક્તિનું બ્લડ પ્રેશર 120થી 80ની આસપાસ હોય છે. જો આનાથી ઘટી જાય તો તેને લો બીપી કહેવાય છે. તો આવો કોઈ પણ લક્ષણો જણાય તો તાત્કાલિક મીઠાવાળું પાણી પીવું, કોફી અથવા તો ચા પીવું, ઓઆરએસ પીવું પણ જોઈએ અને તુલસીના પાન ચાવવાથી પણ રાહત અનુભવાય છે. અથવા તો થોડી વાર માટે સૂઈ જવું અથવા શાંતિથી બેસવું પણ જરૂરી છે. જો કે આ તાત્કાલિક ઉપાય છે, પરંતુ જો તમને વારંવાર લો બીપીની સમસ્યા રહેતી હોય તો ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. અને હવે વાત કરીએ હાઈ બ્લડ પ્રેશરની. તો ઘણી વખત હાઈ બીપીના કોઈ સ્પષ્ટ લક્ષણો દેખાતા નથી, પરંતુ તે હૃદય અને મગજ માટે ખૂબ જ જોખમી સાબિત થઈ શકે છે. સામાન્ય રીતે 140થી 90થી વધારે બ્લડ પ્રેશરને હાઈ બીપી ગણવામાં આવે છે. તો બ્લડ પ્રેશર વધી જાય તો તાત્કાલિક નિયંત્રિત કરવા માટે શાંત જગ્યાએ બેસીને ધીમા અને ઊંડા શ્વાસ લેવાથી હૃદયના ધબકારાને બ્લડ પ્રેશર ઓછું થાય છે. ધીમે ધીમે એક ગ્લાસ પાણી પીવું, પોટેશિયમયુક્ત ખોરાક જેમ કે કેળા અને ટામેટા જેવા ખોરાક પણ મદદ કરી શકે છે. થોડી વાર ચાલવું ફાયદાકારક હોઈ શકે છે અને મીઠાવાળી વસ્તુઓથી પણ દૂર રહેવું જોઈએ. તો દર્શક મિત્રો, આ હતા તાત્કાલિક ઉપાયો. વધુ માહિતી માટે જોતા રહો સિટી ન્યૂઝ.